આજ તો ભાઈ બીજ છે તો ભાઈને ભેગું થવા જવું પડે. ભાઈ તો નહીં આવીએ કે પણ બુન તો જાય કે, પણ હારી બીક લાગે કદાચ આઈને જવા દે કે નહીં જવા દે. એટલા વિચિત્ર એટલા વિચિત્ર ને આમ તમે જુઓ તો. ફટાફટ કોમ પાલવા દેજે, જવા દે તો કચરા વાળ દો. જવાનો તો ઘણો હરખ છે ભાઈને મળવાનો, પણ એક બાજુ બીકે લાગે છે ને એક બાજુ હરખે, પણ શું કરું? ફટાફટ રોટલા કરી આલું તો ખવડાવીને જવું, જવા દે તો. ફોન ફોન કરવો તો ભાઈને આવા દે ઈવન આવે ને પછી ફોન કરું. ભાઈને કહેવું તો પડશે કે બુન આવે છે.
બનાવી ખાવાનું?
હા, ઓવા બનાવી બનાવી.
લે ખાટલો લે બસ.
હલો,
કેટલી વાર
આ લાઈ લાઈ
ઓય લાય કે ખાટલો?
લો લો ફોન લો ફોન.
લોટા બોટા બધા સીધા નાહી દીધા છે કચરા પેટી
ના ના પડ્યા પણ કહો
પન પન વાળી થઈ ગઈ છું એ. સબ તૈયાર થઈશું.
તૈયાર
હા,
ખાવાનું
બનાવ્યું?
બનાવ્યું.
હાથ ખાઉં છું એ તો.
અને હું કહેતી હતી
આ તૈયાર સમ થઈશું એ કે તાન હું સારા કના ભરત તૈયાર થયો છો?
તૈયાર તો
સો જવાનું છે બહાર ફરવા?
ના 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 નહીં જવાનું, પણ હું કહેતી હતી ફોન આપશો તમે?
હા, તાન શું કરું છો?
ભાઈને ફોન કરવો તો,
હેડમ ગંધાતી ભાઈને ફોન કરું છે તે
પણ આજ ભાઈ બીજ છે ને એટલે
કશું એના એ એના ફોન કરે ને તો અહીંથી બિસ્તરા ઉપા અને ઈકન જ રજે. ઓ અહીંથી આ તારું બિસ્તરું ઉપાય નીકળ જા. ભાઈ ના જોડી જવું હોય તો ભાઈ વાળા થઈ ગયો સીધે.
તમે ખાવાનું કાઢેલું હેડજો,
નહીં ખાવું મારે, હાલ ખાઉં છું.
ખાઈ લો થોડું.
ચા મેં કેલો.
સાબાના એમ કર.
હા ચાલો.
ભાઈ વાળો થઈ ગયો અહીં તે. એક દાર એવો ઝઘડો થયો ને તાની મને રીસ. હા બરોબરની મને રીસ. પણ હા ખો તમે એક દાર હા ખો, એક દાર ટોકા બોકા ભાજી નહીં ગાલતો. આવો તો ખરા હોય હમણાં લફડાયા વગર જવાના દોઈ માં. મારું મગજ એવું છે એમ, વાઘ જેવું મગજ છે મારું. હા ફાડી નાખું એમ. સાંજની શિખર સા બનાવે છે એના માં જેવી છે, એના માં જેવી છે ટાઢી એમ. ટાઢો એમ સા ના થઈ જાય.
એ આવું.
તાન હું
લો.
આટલી બધી વાર થાય કે કે હમણાં લાફા બધા સકા બહાર આવી જશે તારા હમણાં હાલ હમણાં. સા લગારે ભલીવાર સા માં કોઈ લગારે ભલીવાર સા. હા ચીમનો પીવાનો સા રહ્યો? લગારે પાયો નહીં તારા, લગારે પાયો નહીં.
એટલે હું થયું ચામાં?
કરવો વેક છે. આટલી સપટી ખોટ નાખીએ ને વધારે તો હારો બનોત. તાન હું મગજમાં કોઈ ખોટ નહીં નો અમે સામે કોઈ ખોટ નહીં. જન્મ કઈ તારીખે થયો તો? હા જા.
હું કહેતી હતી ફોન આપજો,
શું કીધું?
ફોન આપજો,
શું કરું છું ફોન?
મારા ભાઈને ફોન કરવો
એનું નામ તો લય જ નહીં તને કહું. હા એનું નામ તો લય જ નહીં, નકર પછી ને ઝઘડો મોટો થઈ જશે. ઓહો હાલ તો ના પાડી એક વખત ફોન બોન મળશે નહીં. પાછો એને ફોન કરવો છે. એક વખત તો છેતરી ગયા છે પાછા.
તો માટે ખાવાનું બનાવ.
બનાય.
ફોન કરવાનું કહું તો ના પાડે છે, અને કોક કહેવા જાઉં તો કાઢી મેલે છે. હવે કરવું મારે, અને કાઢી મેલે તો પછી મારા બાપની આબરૂનું હું કરવું? તો એક શું કરવું? અને ચમના મનાવા એમ થાય મને. ના હોય તો કોક સારું રોધીને ખવડાવું તો કદાચ જવા દે તો. હોબળો ના પાછા રોધવા દેજે.
પાછો ફોન આવ્યો, પાછો ફોન આવ્યો. હલો.
હલો,
હા
શું કરો બનેવી?
કશું નહીં, અજમત કરું.
હા, તે માર બુન છો જો
હું બહાર છું.
બાર હો.
ઓહો
હા, તે ઘેર જઈને ફોન કરાવજો ને.
હું બહાર છું, ફોન બોન થશે નહીં હાલ, અને ફોન બોન કરતા નહીં તમે, બરાબર? મીટિંગમાં બેઠ્યો છું હું.
હા, તે ઘેર જઈને કરજો.
ઘેર જઈને હાલ મેર આવે એવું નહીં, રાતે એક વાગે ઘેર જઈએ.
તે રાતે તો જહત કરા કે.
એ નહીં મેર આવે હાલ. અત્યાર સુધી યાદ આયા નહીં ને મત તહેવારો આયા એટલે યાદ આવી ગયા. મેલો ફોન, ફોન મેલો. ફોન ઠોસી દીધો હાલ. અત્યાર સુધી બને એવી દેખોના નહીં. છેતરી ગયા છે મારા બેટા, છેતરી ગયા છે, જબ્બર છેતર્યો છે મને, મને પાછું છેતરી ગયા છે એમ. પણ ઈવાના દોયરા પણ એવા કરવા છે ને કે કોઈ દાડો આમ આમ નોમ ના લે મારું, આમ નોમ ના લે એમ. જમવાનું થશે કે પછી બાલાજીએ જવું?
બનાવું એ આવું.
અને ના થાય હોય તો પછી પેલો બાલાજીએ જવું હું પેન હોટલે.
ના ના, હું આવું આવું બન.
હા એમ કે આ વડીલોની કહેવત હારી છે કે ખેતરમાં પારા અને ઘરમાં બહુ હારા, એ કોઈ હારા નહીં. આ પેટમાં લારા થાય છે એનું કોક કરો.
શાક ચડાવ.
હા, હું ગલ્લે જઈને આવું, સાસ બાસ લઈને આવું. હા, ખટકો રાખ.
હા.
હા, આ પેલી કરીને જઈએ ને તો સારું હતું. આ બધા લાખો બાખો મારે ભેગો કરીને નાખવો પડશે. સોણ તો ભરીને જઈએ તે સારું છે વળી, નકર ઊંબે લાવી જાય મને ઊંચું કરી કરી. હા, પેલી બેસના જોઈ લેવું.
કેવો તાલ આવ્યો છે જોકા જોડું કા ગુલામ.
હા,
હા,
હું પોપટ કહી જોરું કે જૂના
તમે જોડુના ગુલામ જ છો ભાઈ.
કઈ શેના ગુલામ નહીં, હેના ગુલામી
આ સોન ભવન દારા આયા, વાહન ધોવાન દારા આયા તારા. અને હું તને એક દાર તો માથા ડોલ કરી હતી ને એ ભાઈ તો તને આવું જોઈને મને હું આવે છે કે
પોપટ હે નહીં, તું હે નહીં હો
તાન હું અલ્યા તું તો બૈરાનો કામ કરીશી,
ભાઈ. એવું નહીં, એક દાડો તો કોમ કરવું પડે આપણા જીવનમાં.
કશું નહીં, તું તો રોજ કામ કરતો હોય.
આજ હું ભાઈ બીજ છે જે એના તો જઈશ પિયોર.
હા તે હા
એ હવાની કૂટ કર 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 કરતી હતી, ખોટી મારા જફા મારી થાય એક દાડા માટે. એના કરતા મોકલી ને મારે માં બુન નહીં જવાનું છે.
તમારું કશું બૈરા આગળ હેઠતું નહીં એમ કયો, સીધી ભાષામાં એમ કયો.
એટલે એના મોકલીએ પછી ઘરનું કોમ મારે કરી, હું એમાં બુન નહીં જઈ.
કશું નહીં, તમારું કોઈ હે ને સકલું ફરકા નહીં તમારાથી બૈરા આગળ. હા બરાબર, એ તમે બનવાની વાતો કરશો નહીં, બરાબર? આ જોઈ લે મારું બૈરું, બોલો તો ખરા કે હમણાં એકી થાપામાં ચાર ચકા બહાર આવી.
ભાઈ તમારે જેવો બધો બૈરો ના હોય, અમે એવું કરવા જઈએ જતું રહેતું કરવાનું.
તાન જવું એ જાય.
તું કોકું મારા ઘર ભગાય,
અરે હા હા શું કહું છું લે, તાન સાસ લેવા જવું છે ગોબા જોડે.
તું તો બધું હાથું જ કઈ ઠીઠણીયા કાઢ નાખે. હા તે ઉપર સાસ લેવાની પીન ઘેર જાય, લોકોને ઘર ભગાય.
ક્યારે મોણાને વાતો કરવી છે તું જો, ક્યારે મોણાને કહું
તું કોઈને વાતો કરે નહીં, તું સીધો સીધો સાસ લેવા ઉપર
કાક કિશનને બૈરાનો ગુલામ છે.
કે છે જા.
ઓવા
એક દાડો તો કરવું પડે આપણે.
આ એ શીખર શ્વાસ લેવા જ્યાં તે પછી પાછા વળીને આવતા નહીં. બે બે કલાકે બે રહે દુકાને, શીખો શું કરતા હે. અને આ તો એને ભાવતું શાક બનાવ્યું છે પાલકનું દાળનું, કદાચ મોની જાય તો.
જોઈશું પાછું બખરજન તું. એ
હા
લાય ખાવાનું.
એ લાવ, તમે ભાવતું શાક બનાવ્યું પાલકના દાળનું.
હું બનાવ્યું છે? આ સાસ હોત ને તો બહુ મજા આવી જવત, પણ તારું સકલ જોઈને જો કે આખા ગામમાં સોય અડધી દુકાનો બંધ, જો જો કન સાસ નહીં. પાછું આબુ પડ્યું રખરીને. હું તો એ દાંત ના પાડતો હતો મારા બાપાનો.
તે ખાઈ
મારા બાપુ બગડે મારા ઉપર હવાર હવારમાં, એ હા પાડવી પડી, નકર મને તો એ દાંત નથી ગમતી તું.
તે ખાઈ હું પોણી લાવ.
હાલે મારા બાપાની ફેક્ટરી હે,
ના
મેઠાની ફેક્ટરી હે. ખાવું લૂન શાક છે.
પણ થોડું વધારે પડી ગયું હોય.
હું વધારે પર કંકોડા વધારે પડી ગયું. આ ખાજે તું, લે ચેક કરજે, આ ચેક કર.
તમે ખાઓ.
ખારું લૂન શાક છે, લઈ જા. ફેક્ટરી હોય તો કેમ હું જઉં નોકરી મય વેપાર કરવા મેઠાનો.
હું કહેતી હતી કે મારા ભાઈને ફોન કરવા દે, મારા ભાઈને ફોન કરવા દેજો, કાં તો ના હોય તમે મને
હા હા પાછું એનું નામ લીધું છે હમણાં, દાઢે વેરી નાખશે હમણાં હાલ હમણાં. એનું મારા આગળ નામ લેવા નહીં, બરાબર?
પાણી પીજો ભાઈ, તીખું લાગશે.
તમે મૂકવા આવશો તો
હેતી તા ગંધાતી મૂકવા આવશે તે. એનું નામ લેવાનું નહીં, એ કાબડાનું નામ લેવાનું નહીં મારા આગળ. બીજી બધી વાત કરી તો કે બાકી એ કાબડાનું નામ મારા આગળ લેવાનું નહીં, બરાબર? જા, એ દોતાનું નામ લેવાનું નહીં મારા આગળ.
જવા દો કે પણ
નહીં જવાનું સમ એક વખત ના કહ્યું એટલે ના. તને ખબર છે કે હું એક વખત ના કહી દઉં એટલે પતી ગયું ભાઈ. હા, એક વખત કેસ પૂરો ભાઈ, એમ જીરો જીરો એમ.
પણ આજ ભાઈ બીજ છે, મોઢું તો જોવા જવા દો ભાઈનું.
નહીં જવાનું એના ઘેર નહીં, એ મારા ઘેર નહીં ને તું એના ઘેર નહીં. તારે એના ઘેર જવું હોય એ પગલા પૈસે આ પગલો પાછો પડવો જુઓ નહીં, બરાબર? રૂમઝૂમ રૂમઝૂમ કરતી જા, પણ રૂમઝૂમ રૂમઝૂમ કરતી આવતી નહીં. ઉપર કાબડું છેતરી ગયું છે એક વખત. હલો
હલો,
બોલ.
શું કરો છો?
કોઈ નહીં, બેઠો છું.
એવું.
હા,
આજે ભાઈ બીજ છે, ચમ આવ્યો નહીં તું?
અલે આજ ભાઈ બીજ થઈ નહીં?
તાણ તણ તો ના ખબર હોત ભાઈ.
હા, ભૂલી જ ગયો. હારું કોમન કોમન
હને ભૂલાય છે.
ના તે હું હે ને આવું હે ને અત્યારે હાલ જ નીકળું છું હે.
એવું.
હા, ખોટું મોડું કરવું નહીં, નીકળું હું પણ બેહે નહીં બહુ. હો
હા, તો ખાવાનું બનાવું.
ના ખાધી હું એ હું બેહે નહીં, ચા પાણી કરી નીકળી જાય.
હા. હા, હેડ આય તો ખરા.
હા એ
એ હા.
હારું. આ બૈરો ડખામ ડખામ તહેવારે બધા ભૂલી જવાય છે કયો. હા, બુનનો ફોન આવ્યો, મને ના જઈએ તો કેવું લાગે? સારું ના લાગે. એમ કહી દે અત્યારે નતર નીકળવા દે અને મોડું કરવું નહીં. જઈ ઝડપી પાછો વળી જવું.
જો કહેવાય રહ્યા, યુવાની બુનનો ફોન આવ્યો એટલે તરત દોડ્યા અને હવાની હું અહીંયા કગરું છું, આમ પાછળ પાછળ ફરું છું, પણ કે ના નહીં જવા દો. બાઇક લઈને જ્યાં ના હોય તો હું એ જાઉં. હાલ થોડા આવશે એ રહ્યા, મને જવા દેજે. ઈવન આવતા આવતા તો હું આવતી રહીશ તરત જ તે. પણ હારું હું જઈને કદાચ આવી જાય ને કાઢી મેલશી તો નહીં જવું, રવા દેજે.
ના જવા દે, નહીં આવો મારા પેલા તો એ નહીં આવો, મને વિશ્વાસ છે કે આના બુનને ભેગા થવા જ્યાં છે ને તે નહીં આવે રહ્યા. હું એમ પેલા આવતી રહે ફટાફટ, જલ્દી ભેગી થઈને આવતી રહો, નકર પેલા પાછા આવશે કા તો કે જઈ પાછી ભાઈ બીજની જઈ ભાઈ ન મળવા. ભૈલા, એ ભૈલા, આશી કહું કરે?
બોલ.
હા, શું કરતો તો? ઊંઘી જતો ખું તું?
હુઈ ગયો તો હું તો.
અને ઊંઘાતું હોય આવા ટાઈમે, ભાઈ બીજના ટાઈમે?
તા ઓય બે, ઓય બે
અમે તન તો અમે હું હતી ને અહીંયા તોય હું યાદ જ નથી આવતી તને.
બે
હા, બે ફોન બોન તો કરાય.
હું પણ ફોન કરે તો ને હું એ ફોન કરે તો બનેવી.
હે કરે તો
ઓવા પણ એર્યા છો કોમમાં હતા એટલે
ભૂલી જાય કેવું મન એટલા.
ઓવા કે હું બાર હું એમ કહેતા હતા.
હા, તો મેં કીધું લાજે ભેગી થતા હું. આ તારા ગમતું લાવીશું જો કાજુ કતરી.
કાજુ કતરી
ઓ ઢોરાઈ ના જાય પાછી, જો મૂકી દે પછી હે ને.
મને હાર્યું હારું ભાવે.
મને ખબર હતી કે તને ભાવે છે એટલા માટે તું લઈને આવી. બોલ બીજું
બસ શાંતિ.
શાંતિ હે ને?
હવ દિવાળીનું વેકેશન હતું.
ઓ વેકેશન પડ્યું ને ભાઈ, ભાઈ ખાઈ લેજે, તારે ખાવું હોય છે.
ઓવા હવ હું પણ શાંતિથી
બસ મારે નીકળવું છે એટલે ઉતાવળ છે થોડી.
ચમ
અને એટલે ઘરમાં મેં છે
પણ બુન આજ આજનો દાર રખ પણ હું લ્યા જવું
ના રોધી કોણ ખવડાવે ઈવાને?
એ તો એક દાડો ખાઈ આવશે જો
ના ખાઈ આવી ભાવતું નહીં પાછું.
એવું.
ઓહો બારનું એટલે લેજે ભાઈ.
ઓ નકા આ નોકરી જવાનું તો હોય નહીં.
હા લેજે ફટાફટ લેજે.
હા
આ તમે ક્યાં છે ફટાફટ જજે.
હાડી એ હું લાવ્યો તો પણ આવવાનું થયું નહીં એટલે પણ ઘરમાં મેલી લે ઠેરીને તાન રહું જ રાખ પણ.
હા ના
હા હા હું આજે હમણાં મૂકી જાઉં.
ના મેલવા આવવું હોય તો હાલ હેડ.
હા લાવ.
ઓહો આ મિક્સર અંદર લેજે લેજે
હા દે લે આ હાડી તારી લેવાની હે લે ભર દે હાડી તાન અંદર અને આ મૂક અંદર.
લાજે હાડી લેજે. શી આ પીપળા ઉપર પડી હે?
ઓ હોય રે નવી લે લે. હે મોડું નહીં કરું ખોટું.
એ હા
હોય હે રાખી દે હાળો માર લે લે
લેજે ભાઈ. હા ભાઈ લેજે. હે ભાઈ અંદર આ એ નહીં લાગતા
બને નહીં કે બને નહીં કે
હે ભાઈ એ સબ બહાર ગયા છે.
બહાર જા.
ઓહો લેજે ભાઈ બે ફટાફટ.
ભાઈ તે પાણી પીને તને નીકળો જ છે ને?
હા, હું તો પાણી પીને નીકળું.
હા, જલ્દી હો.
હા, બને આયા.
હે બની આયા?
આયા બને. ઓહો,
હા, આવી જાય તારે બે હું પાણી લાવ.
બજાર જતા કો
ના તરાઈ ગયો તો
તે ફોન કરે તો ને હું એ આ માર બુનને મૂકવા આવ્યો, મૂકવા આવ્યો તો
બજાર ગયા તા તે ઓય લેવા. હા તે કાંઈ કીધું એક ઉઠો નેકો કો હાલ નેકો કો જેમ
પણ આમ નીકળું જ છું ને,
હાલ નેકો કો નહીં પોણી આલો આઈ દે નેકો કો હમણાં હમણાં હાલ બૈરા લાલ થઈ જાય, બૈરો માન નહીં છે પછી એમ કહેતા નહીં.
તમારો
હા કોણનો બુટિયો લાલ કરી નાખે.
એવું ના બોલાય
પણ આ હું મૂકીને નીકળવાનો જ હતો હું.
હા એ નેકો કો હાલ નેકો કો શું શું જોવું નહીં તમારું. નેકો હાલ હેડો, આમ જતો નહીં, હાલ હેડો કે
હા, જતો રહું હેડો.
ભાઈ.
પછી ટોગા લાલ થઈ જશે.
હા બોલ, તારે આવજે, હું જાઉં.
હા હા ભાઈ, હા
હો,
ફોનમાં આવીને ગાઉં.
જાઉં હું યાર, પણ આ જઉં હેડો.
હા તે નેકો તા
ભાઈ, હાચું જજો.
હા હા હો.
હા,
જાન લે બોડા કા પણ બોડું ખોન નાખે હમણાં હાલ હમણાં.
આવું ના બોલાય ને એનો છે.
કાન હું છેતરી ગયું છે મને, મને છેતરી ગયું છે. આ તો કોઈ દાડ કોઈના ક્ષેત્રમાં હું આવતો નહીં, પણ તારા ક્ષેત્રમાં આવી ગયું છું. ઓ બોડારું ચાલુ કર નેકવાન કર. ઓમાય ઓમાય કોને કીધું તું કે છે?
હે હે
કોને કીધું તું કે છે તને?
કોઈ કીધું નતું, કોઈ કીધું નતું, પણ નતું કીધું.
હા જવાનું કાને? કોને કીધું તું?
આ પણ મારી ભૂલ હું છે એમ તો કહો, પણ ભૂલ હું છે મારી એમ કહો.
કાને કીધું તું જવાનું?
યાર ભૂલ હું છે મારી?
કાને કીધું જવાનું? હા એકન જવાનું તને કને કીધું તું એમ કે?
કોઈ કીધું નતું, પણ ભાઈ બી જતી આજ
તે ભાઈ વગર કાસુ કાતી હતી,
જવું તો પડે ભાઈને બુટ.
કાસુ કાતી હતી કે તાને હું પૂછ્યા વગર જતી રહે તમને બૈરો માલ નહીં જીલા ઘડી કમણા. હા
આ બાપા,
એ શું છે શું છે શું છે? હા,
આય વાગે છા વા
એને નહીં વાગતું હોય, એને નહીં વાગતું હોય. ના ના, માંડો છે મારવા. હું હાલે આ બધો હારો નાટક આપ્યો છે આ બધો. હોય હા,
ઈને મુએ ના પાડી હતી કે જતી નહીં તારા ભાઈ નહીં છે કે મારા ની ના ના સત્રી નો ઓકળો છે. કેટલાનો સત્રી નો ઓકળો છે?
આ જે મોઢામાં છે ને એ એકેય નહીં રે મોઢામાં હવે. ના ના, બત્રીસી ગણ્યા છે, બત્રીસી ગણ્યા છે.
બત્રીસી.
એ તારા તાર હારા બેના નહીં બનતું, એમાં આ ભાઈડી હું લે બાપરે. હા,
હું લગીર માર બુન્નાઈ ગયો, આ રોશની ની ગયો, તેમાં આ ઉપડી ગયો ફટ દે.
તે એના ભાઈના ઘેર ના જાય, તું તારા બુનના ઘેર છો તો એનો ભાઈ ના એક તો એ ના ઘેર જઈ તો એ બધા ચો મારવાનું આવતું તું લે. સુધર કે સુધર નકર સુધર. ના ના, તમાર બેનો ઝઘડો છે લે, એમાં બાયડીનું બાપડીનું. ના ના, આ મારો બેટો લ્યો કાચું સુરે ઝુરવા માંડ્યો છે. હું આ ઊંધું ગાલીને ઊભો રહ્યો છું. એટલે હવે મારા દાડા નહીં જવા દેતો. આ ભાઈ બીજે જાય તો ખરી કે ના જાય?
પણ બાપા મને એ ગમતું નહીં લગાડે મોણા, બરાબર? અને ઈના અને મારા મેન નહીં આવે.
અરે એના તારા મેં ના આવે, પણ બુન ભાઈના ઘેર જાય કે ના જાય?
હા
તાર બુન તારા ઘેર નહીં આવતી?
ઓ
હા ના, સુધર લગા સુધર. આ આઈ તારની કદી જઈશ, કદી જઈશ એના ઘેર? ભાઈ બીજ હતી, એનો ભાઈ ના આવી ગયો તે બુન એના ઘેર જઈ, એમાં શું ફરક પડ્યો? એટલે તું ના લઈ જાય તો એકલી જાય, જાય કે ના જાય?
જાય.
ના ના, આ તો હું ગામમાં જોયું એટલે બસ તમે આમ દોઢ ગયા. એ જઈ એમાં તો આ ઝૂરી નાખી, પછી ઊંધું ગાલીને ઊભો જ રહે. એવા
હા બાબા ભૂલ થઈ જઈ, આમાં નહીં કશું કહું.
થોડો આમ પછતાવો થાય કે નહીં થતો તને?
થયું.
ના ના, એ આપણે જવું પડે, લઈ જવું પડે.
હાડો આમાં ના હોત હું મારા તારા હારાને ફોન કરું અને
કરું નહીં કર. હોવ બહુ બેટા ખાવાનું કાઢવાડો એટલે. ના ના,
હલો હલો
હા
મહારાજી,
હા, આમ નહીં આવું, મારે મારા બુનને કોઈ કહેતા નહીં.
ના હું કહું છું હજી જમવાનું બનાવીએ, શીરો ને બધું બનાવીએ, દાળ ભાત શીરો ને ભજીયો ને એવું.
હા
તમે આવો જમે, અને જે કોઈ કીધું હોય ને તો ભૂલ થઈ ગઈ માફ કરજો.
હા,
આ તો હું બધું ગુસ્સામાં ગુસ્સામાં કહેવાય ગયું, તમે પેલું વચ્ચે મને છેતરી ગયા કા એટલે નક હું કશું ના કહેતો મને.
ઓ પણ એ તો મોચા મનમાં એવું કોઈ રાખ્યું.
હા હા
બાપા
એ તો કંપનીનું બધું હતું તે બધું જે થયું થઈ ગયું.
હા, એ તમે જે થઈ ગયું થઈ ગયું, તાને મારે કોઈ બધા નુકસાન નહીં, ચીતી ચાલી બરાબર ને, મારે એવું કરાય નહીં, બરાબર? મહેમાનને આવો તમે હજી આવો, તમારા બુનને બધો બેહી શાંતિ રોટલા પાણી કહુંબા પાણી કરીએ.
હા હા હા, તે હું આવું હેડો.
હો હા રે હેડો
એ.
કઈ
મને શરમ આવે, મને શરમ આવે છે છોકરો કહેતા.
<laughs> આવું થાય ભાઈ. હા આ લોસા પડી એટલે તમારે સોય આવો હારા બનેવીનો રાગ બાગ તૂટ્યો હોય કે સોય સગા સંબંધીમાં રાગ તૂટ્યો હોય ત્યાં માફી માગી લેવી અને રાજીપણું કરી લેવું. હો બાપા.
ઓવા
અને આ તો શું છે ખબર, જીવન સ કોઈ નક્કી નહીં, કાલ ઓટીપી આવતો તો આજ ઓટીપી આવે. હા એટલે રાજી પડીને રો. આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને હેપી દિવાળી. હા અને હેપી ભાઈ બીજ, બરાબર?
હા, એમ બોલ કરતા.
હા કેવું પડે કે દિવાળી કેવી પડે, ભાઈ બીજે કેવી પડે.
હા લેડો, ખાવા ખાઈ લેડો.
એટલે.